તો લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારો અંતિમ તબક્કામાં પ્રચાર કરી રહ્યા છે, ત્યારે જૂનાગઢની નોબલ યુનિવર્સિટીમાં યોજાયેલા એક કાર્યક્રમમાં ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા હાજર રહીને પ્રચાર કર્યો હતો, જેને લઈને આ પક્ષના ઉમેદવાર દ્વારા ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી હતી.
યુનિવર્સિટીના આયોજકોએ વિદ્યાર્થીનો કાર્યક્રમ હતો, જેમાં કોઈ પ્રકારની સભા સરઘસની મંજૂરી લેવામાં આવેલ નહોતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના હાલના ઉમેદવાર અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા એક કાયદેસર ચૂંટણીલક્ષી મિટિંગ કરવામાં આવેલી, જે મિટિંગમાં આચારસંહિતા ભંગ તથા કલેક્ટરશ્રીના જાહેરનામા ભંગ મુજબ આગળનો ફરિયાદ અને ગુનો દાખલ કરવા લેખિતમાં મેં ફરિયાદ એમને અને મુખ્ય ચૂંટણી કમિશનરને આપેલી છે.